નમસ્કાર મિત્રો, Vision...help યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જેમ તમે ટાઇટલમાં વાંચ્યું તેમ આજના વિડીયોમાં આપણે વિદ્યા સહાયકની જે વેબસાઇટ છે, આ વેબસાઇટને જે કયા હેકરો દ્વારા હેક કરી લેવામાં આવ્યું હતું અને જે વેબસાઇટ પર કયો મેસેજ ડિસ્પ્લે કરવામાં આવ્યું હતું એના વિશે માહિતી મેળવવાના છીએ અને આ જે વેબસાઇટ જે હતી આને કેમ હેક કરવામાં આવ્યું હતું, બરાબર, એની પણ આપણે ચર્ચા કરવાના છીએ. જે મિત્રો, જો ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી મને સપોર્ટ કરી શકો છો, જેથી હું મોટિવેટ થતો રહું અને આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી પહોંચાડતો રહીશ. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, તમે ડિસ્પ્લે પર જોઈ શકો છો, આ જે વેબસાઇટ જે છે એ વિદ્યા સહાયકની આ જૂની વેબસાઇટ છે, બરાબર ને? આ ઓલ્ડ વેબસાઇટ છે વિદ્યા સહાયક ભરતીની. જ્યારે છે તો શરૂઆતના સમયે વિદ્યા સહાયકની અંદર છે તો ભરતી કરવામાં આવતી હતી શિક્ષકોની. એ વેબસાઇટની અંદર તમે નીચે સ્ક્રોલ કરીને પણ જોઈ શકો છો, એ સમગ્ર માહિતી અહીંયા આપવામાં આવી છે, બરાબર ને? અને હાલની વાત કરીએ તો હાલની જે વિદ્યા સહાયકની જે વેબસાઇટ છે એનો ઇન્ટરફેસ કંઈક આ પ્રમાણે દેખાય છે, બરાબર ને? એમાં પણ આપણે જોઈ શકીએ છીએ નીચે આ વિદ્યા સહાયકની વેબસાઇટ છે, બરાબર. અને મિત્રો, આ જે જૂની વેબસાઇટ જે છે, આ જૂની વેબસાઇટની વાત કરીએ તો લગભગ મિત્રો તારીખ છે પાંચ ફેબ્રુઆરી બે હજાર પંદરની વાત કરીએ તો એ સમય જે છે એ જે હેકરો દ્વારા આ જે વેબસાઇટ છે વિદ્યા સહાયકની, વિદ્યા સહાયક ગુજરાત ડોટ ઓઆરજી, આ વેબસાઇટને છે તો આ હેકરો દ્વારા છે તો હેક કરી લેવામાં આવ્યું હતું અને શું મેસેજ ડિસ્પ્લે કર્યો હતો એની પણ આપણે આજે ચર્ચા કરીએ, બરાબર ને? તો જો મિત્રો, આ બીજી ટેબની અંદર મેં આ વેબસાઇટને છે તો ડિસ્પ્લે કરવાનો તમને પ્રયાસ કર્યો છે. તેની અંદર તમે જોઈ શકો છો અહીંયા જે વેબસાઇટ છે સંપૂર્ણ પેજ જે છે એને હેક કરી લેવામાં આવ્યું છે. આ જે પેજ આ પ્રમાણનું જે પેજ હતું, આ પેજ છે તો આ પ્રમાણે દેખાવા લાગ્યું હતું, બરાબર ને? હવે વાત કરીએ તેમાં હેકરની વાત કરીએ તો અહીંયા લખ્યું છે હેક બાય ઝેન હેક્ઝર, બરાબર. આ જે હેન હેક્ઝર જે છે, ઝેન હેક્ઝર ઝૈન, એના દ્વારા જે છે we are Pak cyber attackers, બરાબર ને? આજે પાકિસ્તાનના સાયબર અટેકર્સ જે હતા એમના દ્વારા આ જે વેબસાઇટ છે વિદ્યા સહાયકની એને હેક કરી લેવામાં આવ્યું હતું. ક્યારે? પાંચ ફેબ્રુઆરી, બરાબર ને? આ પાંચ ફેબ્રુઆરી બે હજાર પંદરની વાત હશે મિત્રો, ત્યારે વેબસાઇટને છે તો હેક કરી લેવામાં આવ્યું હતું અને ડિસ્પ્લે પર મેસેજ જે કરવામાં આવ્યું છે ફ્રીડમ ઓફ કાશ્મીર. અત્યારે પણ જે કાશ્મીરનો મુદ્દો જે છે મિત્રો ચર્ચામાં છે, એને ફ્રીડમ માટે જે છે તે સમયે પણ આ લોકોએ છે તો વેબસાઇટને હેક કરીને પ્રયાસો કર્યા હતા, બરાબર ને? અને અહીંયા લખ્યું છે મિત્રો જુઓ, મેસેજ ફોર ઇન્ડિયન નેશન, બરાબર. ઇન્ડિયન નેશન માટે જે મેસેજ અહીંયા આપણે જોઈ શકીએ છીએ કેવી રીતના આ લોકોએ ફોટોને બનાવ્યું છે, કેવી રીતે વેબસાઇટમાં લખ્યું છે આપણે જોઈ શકીએ. અહીંયા કંઈક લખ્યું છે, મેં થોડુંક વાંચવાનો પ્રયાસ કરીશ મિત્રો. અહીંયા લખ્યું છે અંગ્રેજીમાં, Fuck you Indians, you bitch only can seek lie and blame on Pak army every time on L O C and Mister You Mister Modi bunch of doggies, you are the mastermind of mass killing of Muslims in Gujarat, also all over in India. You are killing our Muslim brothers at line of control on demand of U S A and Israel. Please die in first full water before mess with the beast Lolex D. कितनी मोहब्बत करते हैं इंडियन से, शीख अपना फ्लैग खुद ही जला रहे हैं. આ પ્રમાણે કંઈ એ લોકોએ છે તો ભડકાવો મેસેજ છે તો અહીંયા વેબસાઇટ પર છે તો ડિસ્પ્લે કરવામાં આવ્યો છે, બરાબર ને?
એમ જ જો વાત કરીએ, નીચે પણ લખવામાં આવે છે, हिम्मत है तो कश्मीर से अपनी आर्मी हटा के दिखाओ, जो कुत्ते की तरह मासूम लोगों की जान ले रहे हैं। कश्मीर तुम्हारा होता तो तुम्हारी आर्मी वहाँ नहीं होती। इंडियन फैशियल फाइनेंशियली कंगाल हो गया पर कश्मीर हासिल नहीं कर सके। जो पैसा कश्मीर में आर्मी में लगाया जा रहा है, लगा रहे हो, बेहतर रहे यह कि अपने गरीब लोगों को गरीब लोगों पे लगाओ। हज़ारों साल गुजर गए हैं पर तुम लोग कश्मीर में आर्मी के बगैर प्रोटोकॉल की जा नहीं सकते। એમ બધું આ મેસેજ મિત્રો અહીંયા લખવામાં આવ્યું છે, બરાબર ને? આ સમગ્ર મેસેજ આ લોકોએ ભડકાઉ જે મેસેજ છે એ સમય છે તો ડિસ્પ્લે કરવામાં આવ્યું હતું અને આ વેબસાઇટને છે તો હેક કરી લેવામાં આવ્યો હતો, બરાબર ને મિત્રો? જો મિત્રો, અને એક જ એ જ રીતે આપણે જોઈ શકીએ કે એ લોકોની ટીમની અંદર જે વાત કરીએ તો ત્યાં લખ્યા છે ઘણા બધા જે એ લોકોના જે હેકર મિત્રો હશે એ લોકો પણ સામેલ હતા આ વેબસાઇટને હેક કર્યું હતું તે સમયે, બરાબર ને? જો મિત્રો, અહીં જે વેબસાઇટ જે છે વિદ્યા સહાયકની વેબસાઇટને જ આ લોકોએ કેમ ટાર્ગેટ બનાવ્યું હશે, બરાબર? એના વિશે જો તમને કંઈ માહિતી હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર છે તો કમેન્ટ કરીને મને જણાવી શકો છો, તેમજ આપણે ડિસ્કસ કરી શકીએ છીએ મિત્રો. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, આવી રીતે જ નવી નવી માહિતી તમે મેળવી શકો છો. અને આશા રાખું છું મિત્રો, આજના વિડીયોની અંદર તમને જે છે તો કંઈક નવું શીખવા મળ્યું હશે, બરાબર ને? જે વેબસાઇટની વાત કરીએ તો જૂની વેબસાઇટ અને નવી વેબસાઇટ જે છે તો આ પ્રમાણે કંઈક અત્યારે હાલમાં શો થાય છે. તો મિત્રો, thank you, આભાર.